સુરતના ભાગળ ખાતે આવેલ બુંદેલાવાડમાં સના ટાઈમ નામની દુકાન અને ગોડાઉનમાં સીઆઈડીની ક્રાઇમની ટીમે દરોડા પાડી ત્રણ કરોડ એકત્રીસ લાખની ડુપ્લિકેટ નામાંકિત કંપનીની ઘડિયાળોનો જથ્થો કબજે કરી બે ભાઈઓની ધરપકડ કરી છે.
મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમની ટીમે બાતમીના આધારે મોડી રાત્રે ભાગળના બુંદેલાવાડમાં આવેલા સના ટાઈમ નામની દુકાન અને ત્યાં જ નજીકમાં આવેલા તેના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા. તપાસ દરમિયાન દુકાન અને ગોડાઉનમાંથી જાણીતી બ્રાન્ડ બ્યુલોટ, ટીશોટ, ટેગ હ્યુઅર, રાડો, Omega, Armani, Cartier, Police, C K Diesel, Luminor, Rolex, Audemars Piguet, Franck Muller, Corum, Ulysse Nardin, G Shock, Mont Blanc, Invicta, Michael Kors, Seven Friday, Fossil, Chanel, Guess, G C, Dior, Gucci, Patek Philippe, Versace company duplicate wrist ઘડિયાળનો જથ્થો મસમોટો મળ્યો હતો. સીઆઈડી ક્રાઇમે ત્રણ કરોડ એકત્રીસ લાખ પંદર હજારની અધધધ કહી શકાય તેવી કિંમતની ડુપ્લિકેટ ઘડિયાળો સાથે દુકાનદાર ભાઈઓ ઇમ્તિયાઝ મેમણ અને ઇરફાન મેમણને ઝડપી પાડ્યા છે. તેઓ પાસેથી બે મોબાઈલ ફોન કબજે કરી તેઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. વધુમાં ડુપ્લિકેટ નામાંકિત કંપનીની ઘડિયાળો વેચનારા મેમણ બંધુ ઇમ્તિયાઝ અને ઇરફાન મુંબઈના મુસાફિરખાના મોરીસવાલા બિલ્ડિંગ ખાતે આવેલા ચેનલ એશિયા માર્કેટમાંથી આ ઘડિયાળો લાવતા હોવાની કબૂલાત કરી હતી. હાલ તો વધુ તપાસ મહિધરપુરા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty four News.